વહેલી સવારથી વરસાદ શરૂ થયો છે તો વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના પંથકમાં વરસાદ પડ્યો છે. સોનગઢ સહિત અનેક તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. તો આગામી સત્યાવીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. ત્યારે સવારથી જ તાપીના આ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. તો વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના પંથકમાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. સોનગઢ સહિત અનેક તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે. તો તાપીના અનેક વિસ્તારમાં વહેલી સવારથી વરસાદ, હવામાન વિભાગની ચાર દિવસની આગાહી છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જ્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને એ જ મુજબ અત્યારે તાપીના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના પંથકમાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. કાળા ઢેબાંગ વાદળો સવારથી જ આકાશમાં જોવા મળી રહ્યા છે અને એક ધારો વરસાદ આ તાલુકાઓમાં પડી રહ્યો છે.